નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આયોજક દશરથજી હુંસાજી, સુરેશજી ભુવાજી, તખાજી ભુવાજી પચીસ વર્ષથી ચોટીલા માતાજીનો રથ લઈને દર્શને આવે છે. આયોજક દશરથજી હુંસાજી, સુરેશજી ભુવાજી, તખાજી ભુવાજી પચીસ વર્ષથી ચોટીલા માતાજીનો રથને લઈને દર્શને આવે છે. સમસ્ત ઠાકોર પરિવાર, બિલેશ્વરપુરા, તાલુકા કલોલ, જિલ્લા ગાંધીનગર. છત્રાલ અમરા ગામના ઉદાજી પ્રતાપજી તરફથી બાધા ચાલીને જવા માટે લોકોને મેડિકલ સેવા પૂરી પાડે છે. ચૈત્ર સુદ મહિનામાં અનેક સ્થળેથી ચોટીલા શ્રદ્ધાળુ દર્શને આવતા હોય છે. Reporter Mahesh Tharesha, news seven India.
એ ખેંગારિયા ગામથી નીકળે છે ઈશ્વરભાઈ હાથીભાઈ, ગામ ખેંગારિયા છે. ચોટીલા પગપાળા જવું છે. મારી ઉંમર છે ચુમ્મોતેર વર્ષની છે અને મારા ઘરના બધા બીજા આગળ છે. દર વર્ષે ચોટીલા ચામુંડમાં આવે ચાલતા ચાલતા. આ ધોમ તડકાના લયા છે, કંઈ પણ થતું નથી આપણને, કંઈ વિઘ્ન નહીં આવતું. જમવાનું બધું વ્યવસ્થા બધી સારી છે, બહુ સુવિધા છે.